કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 63 point number 1. આજની કથાની અંદર સાંખ્ય અને યોગ આ બેની વાત આવી. દેહનું ખંડન કર્યું, આ લોકનું ખંડન કર્યું. એમ આ લોકમાં આપણે આવ્યા, આ લોક માયિકથી અમાયિકની પ્રાપ્તિ થાય છે. નાશવંત દેહ વડે અવિનાશી ફળ મળે. પહેલો સવિકલ્પ નિશ્ચય થાય, પછી એ દ્વારા નિર્વિકલ્પ નિશ્ચય થાય. પહેલાં માયિક સુખ મળે અને પછી અમાયિક. શરીર નાશવંત છે, પણ એના થકી ભગવાન અને ભગવાનનું અક્ષરધામ એની પ્રાપ્તિ થાય છે. માયિકથી અમાયિક મળે. પહેલાં સગુણ અને પછી નિર્ગુણ. પેલો સવિકલ્પ નિશ્ચય થાય, પછી એ દ્વારા નિર્વિકલ્પ નિશ્ચય થાય છે. એટલે શરીર એનું ખંડન કર્યું, આ લોક એનું ખંડન કર્યું, બધી વાત આવી. પરંતુ એના વડે ભગવાન આ જે શરીર છે માયિક, એના થકી અમાયિક વસ્તુ એની મેળાપ થાય છે. જીભ માયિક છે પણ એનાથી ભજન થાય. કાન માયિક છે એનાથી ભગવાનની કથા સંભળાય. નેત્ર માયિક છે એનાથી ભગવાનના દર્શન થાય. નકર લોહિયાના સાતના માલિક સમજ્યા. માયિક ઇન્દ્રિયોથી ગ્રહણ થાય એ પણ બધું માયિક કહેવાય. નેત્ર કરીને તમે ભગવાનને જોયા એ ખાલી જોયા જ કહેવાય, એક ઇન્દ્રિય પૂગી કહેવાય. કાને કરીને સાંભળ્યા, તવસાએ સ્પર્શ કર્યો, નાસિકાએ સૂંઘી લીધો, એવું એક ઇન્દ્રિય પૂગી કહેવાય.
પણ ઇન્દ્રિયો, અંતઃકરણ, અનુભવ ત્રણ પૂગે એવા જે પ્રત્યક્ષ ભગવાન એના જ્ઞાને કરીને આત્યંતિક કલ્યાણ થાય છે, એમ મહારાજે નિત્યાનંદ સ્વામીને જવાબ આપ્યો. ઋતે જ્ઞાનમ ન, જ્ઞાન વિના મુક્તિ ન થાય. એમ પ્રશ્ન પૂછવાનો જો, ઋતે જ્ઞાનમ ન મુક્તિ સ્યાત. તો જ્ઞાન છે મુખ્ય, તો બીજા સાધનની શું જરૂર છે એમ? તો મહારાજ કે ટેકારૂપ સાધન જોઈએ. પ્રથમના 47માં ચાર નિષ્ઠા બતાવી, એમાં મુખ્ય એક, પેટા વિભાગમાં પાછી ત્રણ ત્રણ હોય. ધર્મનિષ્ઠા, એની અંદર આત્મનિષ્ઠા, વૈરાગ નિષ્ઠા, ભક્તિનિષ્ઠા બતાવી. ભક્તિનિષ્ઠાની અંદર પણ આ બતાવ્યા પેટા વિભાગમાં જો. એટલે માઇક ઇન્દ્રિય થકી માઇકનો સંબંધ થાય, પણ એ આપણને ભગવાન સંત એના દર્શન કરાવે, સંબંધ કરાવે, માટે એ બધા અમાયિક છે. નાશવંત દેહ વડે અવિનાશી ફળ લેવાનું છે. માયિકથી અમાયિક, હા, ભગવાનની પ્રાપ્તિ થાય છે. બોલો, શેષ શરીર નાશવંત પણ અવિનાશી એવું જે ભગવાન અક્ષરધામ એની પ્રાપ્તિ થાય છે. આમાં કીધું. એટલે સાંખ્ય શાસ્ત્ર અને યોગ શાસ્ત્ર આ બેનું કથામાં આવ્યું. સાંખ્ય એટલે ખોટું, યોગ એટલે એનામાંથી ગુણ ગ્રહણ કરવાનો. સ્વામી કે દેહ એમાં શું છે, ભજન થાય એટલું સારું છે. બોલો, આ ઇન્દ્રિયો અંતઃકરણ બધાય છે એ ભગવાન સંબંધી માર્ગે હાલે તો એટલે ડાયા. ભગવાન સંબંધી માર્ગે હાલે તો એમ, ભગવાનનું ભજન કરે તો એટલું કામનું.
પણ જીવ માત્ર છે ને એવો સ્વભાવ પડી ગયો, બીજું કરવું ગમે, આ ન ગમે. બોલો, નિષ્કુળાનંદ સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી કે સવારથી સાંજ સુધી કામ કરે, પણ ઘડીક ભજન કરવું હોય તો ન થાય. બોલો, સવારથી સાંજ સુધી જે કયો કરે, પણ ઘડીક ભજન કરવું હોય ને તો ન થાય. તો હું ભાઈ નવરા નથી થઈ જાઉં. બોલો, એટલે આ કામ બધે નવરા એમ છે 80 વર્ષ પછી, કારણ એમ કે ને ગટપણમાં ગોવિંદ ગાવું, કા પછી હું ગટપણ ગોવિંદ ગાય, ગાવા જેવા આપણે રહ્યા હોય તો ગાઈ શકીએ ને. બોલો, ગઢપણ કેને મોકલ્યું નહોતી જોઈ એની વાટ, પાદર તો પરદેશ થયા અને ઉંબરા થયા ડુંગર. ઘરનો ઉંબરો હોય ને, સ્વામી બાપા લખ્યું સાક્ષાત સવિતામાં, એ વટીને જવું હોય તો જાણે કેમ જાણે આપણે જગન્નાથપુરીની જાત્રામાં ગયા હોય. હા, એટલે ગમે એ વસ્તુ છે એમાંથી ભગવાન સંબંધી કામ થાય એ વસ્તુ કામની, એટલું કિંમત. આ લોકમાં આવી અને પરલોક સંબંધી કાર્ય થાય અને મોક્ષ સુધરી જાય એટલે આ લોક આપણે મારે સારું. બસ, માયિકથી અમાયિક વસ્તુ મળે, નાશવંતથી અવિનાશી. બોલો, છે શરીર નાશવંત છે, શરીરના સંબંધી હગા વાલા આ તે બધા, એટલે 10 ઇન્દ્રિયો, બુદ્ધિ, મન, પ્રાણ, આ બધા 151 ભૂત છે ને, એ બધા આપણા શરીરના હગાવાલા છે. ઓલા તો સ્થૂળ દ્રષ્ટિએ, પણ સૂક્ષ્મ દ્રષ્ટિએ આ 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, જો એના દેવતાઓ, જો આ બધા મળી 51 થાય. 51 ભૂતનું ટોળું. જો એટલે નાશવંત છે એનાથી અવિનાશી મળે છે. બોલો, જોયું? અવિનાશીની પ્રાપ્તિ થાય. બોલો, માયિકથી અમાયિક વસ્તુ મળે. મહારાજે પ્રથમના 71માં લખ્યું. જોયું? આપણે ભગવાનને માયિક વસ્તુ આપી છે, એ વસ્તુ ભગવાન સ્વીકારી અને પછી અમાયિક કરી અને આપણને સોંપે છે. જે વસ્તુ આપો, જો પત્ર, પુષ્પ, ફળ, ફૂલ જે હોય. જો પ્રથમના 71માં લખ્યું, માયિક વસ્તુને ગ્રહણ કરી અમાયિક કરી અને પછી વસ્તુ પાછી આપણને આપી દેશે છે. એટલે અક્ષરધામ સહિત ભગવાન પૃથ્વી પર બિરાજમાન છે એમ કહેવું અને બીજાને આગળ પણ એમ વાત કરવાની. જો બહુ સરસ 71માં આવ્યું, બહુ સરસ. અક્ષરધામે સહિત ભગવાન પૃથ્વી પર બિરાજમાન એમ આપણે સમજવું અને બીજાની આગળ વાત કરવાની. સર્વ અપરાધ એના કરતાં ભગવાનના આકારનું ખંડન કરવું એ મોટા મોટો અપરાધ. બીજા અપરાધ છે એની ક્ષમા થાય, પણ ભગવાનને નિરાકાર સમજવા, અકર્તા સમજવા આ જે મોટો અપરાધ કહેવાય. એ દ્રોહ ક્યારે કરવો નહીં. જો બીજા છે એની માફી મળશે પણ આની નહીં મળે. સમજ્યા ને? બીજું છે ને એનું ભગવાન ક્ષમા કરશે પણ આ નહીં કરે. એટલે ભગવાનના આકારનું ખંડન નહીં કરવાનું. એટલે ભગવાન સદાય મનુષ્ય એવા છે અને મનુષ્ય આકારે છે. સજા તે વિના સુખ ન આવે રે, માટે નર પ્રભુ ભક્તને ભાવે. સ્વામી બાપાએ કીધું ને, ભગવાન આપણી જેવા છે અને આપણી ભેગા ભળ્યા છે. જો કાર્યાને 5 નામમાં લખ્યું, મૂત્ર ભાવે વર્તે છે, પુત્ર ભાવે, સખા સંબંધી ભાવે વર્તે છે. બોલો, જે આપણે કહીએ એ બધું સહન કરે છે. પોતાની મર્યાદા મૂકી અને મનુષ્ય જેવા થઈને વિસરે છે. જેવા અક્ષરધામમાં છે એવા ને એવા આવે તો એના દર્શન કરવા માટે જીવ સમર્થ ન થાય.
શું આપણી શક્તિ બોલો? જેવા અક્ષરધામમાં છે એવા શક્તિયુક્ત આવે તો, એટલે પોતાની સામર્થ્ય છુપાવી રાખવી. છુપાવતા છુપાવતા ક્યારેક ભક્તજન માટે દેખાડે. અર્જુને વિશ્વરૂપ દેખાડ્યું ને, છતાં એ રૂપ જોઈ અને અર્જુનને સુખ આવ્યું નહીં. પ્રાર્થના કરી, મહારાજ તમારું મૂળ સ્વરૂપ અમને બતાવો. પછી એ બધું ઐશ્વર્ય સંકલી લીધું અને મનુષ્ય સ્વરૂપ મૂળ હતું એ બતાવ્યું. ત્યારે અર્જુનને શાંતિ થઈ. વિજાતિમાં દુઃખ દુઃખ અને દુઃખ છે, સજાતિમાં સુખ સુખ અને સુખ છે. એટલે આપણો સ્વભાવ ટાળી અને આપણી ભેગા ભળે. પણ સ્વામી કે સ્વભાવને ઉત્તેજન આપે નહીં. આપણો સ્વભાવ ટાળી અને પછી આપણી ભેગા ભળે. બોલો, પણ આપણો સ્વભાવ, પ્રકૃતિ, વાસના, રાગ એ કોઈને એ ઉત્તેજન ન આપે. એટલે આજની કથા નથી આવ્યું, સમજે ને? દિવ્ય સ્વરૂપ અને મનુષ્ય સ્વરૂપ, હા, આ બેનો સ્વામીએ નાશવંત પદાર્થથી અવિનાશી મળે આનું સ્વામીએ સંબોધન કર્યું. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.